મૈના અનુષ્ઠાન પર સાહેબ લોખે આદરણીય વૈક્ષેપ શિક્ષકગણ અને મિત્ર અને મિત્રો હું આ છત્રપતિ શિવાજી મહારાજવद्दल થોડુંક છત્ર सांगणार એટલે તમે શાંતિપને નયકન ધરે છત્રપતિ શિવાજી મહારાજ એટલે કોણ છ 36 સતીજે બળસનારે ત્રસ્તમુગના કરવારે પરત ન પીનારે તી તિન્હી જોગધારનારે શી શિસ્ત પ્રિય વા વાનીચતેજી જી જીરાવચે శివాజీ Tchau. थी mm -hmm.